શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૪નો 8મો શ્લોક સમજીશું. જન્મ કર્મ ચ મે દિવ્યમેવં યો વેત્તિ તત્ત્વતઃ ત્યક્ત્વા દેહં પુનર્જન્મ નેતિ મામેતિ સોર્જુન. હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાકટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને તજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. ભગવદ્ધામમાંથી ભગવાનના અવતાર અંગેની સ્પષ્ટતા છઠ્ઠા શ્લોકમાં થયેલી છે. જે મનુષ્ય ભગવાનના પ્રાકટ્ય તથા સત્યને સારી રીતે સમજી લે છે તે આ સંસારના બંધનમાંથી મુક્ત થઈ જાય છે અને આ શરીર છોડતા જ તત્કાળ ભગવદ્ધામમાં પાછો જાય છે. સંસારના બંધનમાંથી જીવાત્માની આવી મુક્તિ લેશ માત્ર સરળ નથી. નિર્વિશેષવાદીઓ તથા યોગીજનો ઘણા કષ્ટ તથા અનેક અનેક જન્મ જન્માંતર પામ્યા પછી જ મુક્તિ પામે છે. એમ થાય ત્યારે પણ ભગવાનની નિર્વિશેષ બ્રહ્મજ્યોતિમાં વિલીન થવાના રૂપે જ મુક્તિ તેઓ પ્રાપ્ત કરે છે. તે આંશિક હોય છે અને તેમાં આ ભૌતિક જગતમાં પાછા પતન પામવાનો ભય પણ રહે છે. પરંતુ ભક્ત ભગવાનના દેહ તથા લીલા કાર્યોની દિવ્ય પ્રકૃતિને સમજવાથી દેહ છોડ્યા પછી તે ભગવાનના ધામને પામે છે અને આ ભૌતિક જગતમાં પાછા ફરવાનો તેને ભય રહેતો નથી. બ્રહ્મસંહિતામાં જણાવ્યું છે કે ભગવાનના અનેક અનેક રૂપો તથા અવતારો છે. અદ્વૈતમ અચ્યુતમ અનાદિમ અનંતમ રૂપમ. જોકે ભગવાનના અનેક રૂપો દિવ્ય રૂપો છે, છતાં તે સર્વ એક અને અદ્વય એવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જ છે. મનુષ્ય આ સત્યને વિશ્વાસપૂર્વક સમજવું જોઈએ, પરંતુ દુનિયાવી સિદ્ધાંતો તથા યોગીજનોને તે સમજવું મુશ્કેલી પડે છે. વેદો પુરુષબોધિની ઉપનિષદમાં કહેવામાં આવ્યું છે તેમ એકો દેવો નિત્ય લીલાનુરક્ત ભક્તવ્યાપી અદ્વૈત્યાત્મા. એક જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પોતાના અનન્ય ભક્તો સાથે અનેક અનેક દિવ્ય રૂપે સદૈવ સંલગ્ન રહે છે. આ વેદવાક્યોનું સમર્થન ગીતાના આ શ્લોકમાં સ્વયં ભગવાન દ્વારા કરવામાં આવ્યું છે. જે મનુષ્ય આ સત્યને વેદો તથા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના પ્રમાણના આધારે સ્વીકારે છે અને શુષ્ક ચિંતનમાં નકામો સમય બગાડતો નથી, તે મુક્તિની સર્વોચ્ચ પૂર્ણાવસ્થાને પ્રાપ્ત કરે છે. આ સત્યને શ્રદ્ધાપૂર્વક સ્વીકારવામાં માત્રથી મનુષ્ય નિસંદેહ મુક્તિ પામી શકે છે. વસ્તુતઃ તત્ત્વમ અસ્તિ એ વેદવાક્ય આ બાબતમાં લાગુ પડે છે. જે કોઈ મનુષ્ય ભગવાન કૃષ્ણને પરમબ્રહ્મ તરીકે જાણે છે અથવા તો જે તેમને કહે છે કે આપ જ પરમબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છો, તે નિસંશયપણે તત્ક્ષણ મુક્તિ પામે છે અને પરિણામે ભગવાનના દિવ્ય સંગમાં તેનો પ્રવેશ સુનિશ્ચિત બને છે. બીજી રીતે એમ કહી શકાય કે આવો શ્રદ્ધાવાન ભક્ત પૂર્ણતા પ્રાપ્ત કરે છે.
આનું સમર્થન નીચે લખેલા વેદવાક્યથી થાય છે. તમેવ વિદ્યતિ મૃત્યુમેતિ નાન્યઃ પંથા વિદ્યતે નાય. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાનને જાણી લેવાથી જ મનુષ્ય જન્મ તથા મરણમાંથી મુક્ત પામવાની પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરી શકે છે અને આ પૂર્ણતા પામવાનો અન્ય કોઈ માર્ગ જ નથી. શ્વેતાશ્વતર ઉપનિષદમાં આનો કોઈ વિકલ્પ અન્ય માર્ગ નથી. તેનો અર્થ એ જ થયો કે જે મનુષ્ય કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે સ્વીકારતો નથી તે ખાતરીપૂર્વક તમોગુણી છે અને મદના પાત્રને માત્ર બહારથી ચાટીને અથવા ભગવદ્ ગીતાનું દુનિયાવી વિદ્વતાપૂર્ણ અર્થઘટન કરીને મોક્ષ પ્રાપ્ત કરશે નહીં. આવા યોગીજનો ભૌતિક જગતમાં કદાચ અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે, પરંતુ તેઓ મુક્તિને પાત્ર થતા નથી. આવા ઘમંડી દુનિયાવી વિદ્વાનોએ ભગવત ભક્તની અહૈતુકી કૃપાની પ્રતીક્ષા કરવી પડે છે. માટે મનુષ્ય શ્રદ્ધા તથા જ્ઞાન સાથે કૃષ્ણ ભાવનામૃતનું સંવર્ધન કરવું જોઈએ અને એ રીતે સિદ્ધિ પ્રાપ્ત કરવી જોઈએ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.